સપના એ નથી કે જે તમને ઊંઘતી વખતે આવે, સપનું ખરેખર એ છે BIRADAR કે જે તમને ઊંઘવા નથી દેતું. વાત કરવી છે એક એવા સમુદાયની, એક એવા લોકોની કે જે સપનાની દુનિયામાં જીવે છે. એસ્પિરન્ટ. એસ્પિરન્ટ એટલે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો છોકરો કે છોકરી કોઈ પણ હોઈ શકે. એક એવો સમુદાય, એક સમાજના એવો વર્ગ કે જેનો દિવસ 24 કલાકનો થાય. સવારે 5 વાગે દોડવાથી શરૂ થયેલો દિવસ સાંજે હાથમાંથી ચોપડી ન પડી જાય ત્યાં સુધી બાળક હૂતો નથી, છોકરો હૂતો નથી. યુવાનીના રંગબેરંગી દોરમાં કેટલાય સપના એને જોયા હોય, એના જીવનની રંગોળીના કેટલાય રંગો એને પસંદીદા રંગ હોય, છતાં એ મૂકી અને એક બ્લેક એન્ડ વ્હાઇટ જિંદગી જીવતો હોય કે જેમાં ન તો એ ખુદને સંવારતો હોય, ન તો ખુદને સજાવતો હોય કે ન ખુદને તૈયાર કરતો હોય. સાદા કપડાં, નાઇટ ડ્રેસ એ કદાચ એ સંપ્રદાયનો, એ સમાજનો કે એ વર્ગનો રાષ્ટ્રીય પોશાક કહી શકાય. ચા એનું રાષ્ટ્રીય પીણું અને મમરા એનું રાષ્ટ્રીય ખાણું. એવું બને ઘણી વખત કે પોતાની આખી કારકિર્દીમાં, આખા જીવનમાં એ તડકે 2 કલાક કોઈ દી ન રહ્યા હોય. એનો એ છોકરો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં એના સપનાઓને લઈને ઉતરે ને 5 કિલોમીટરની રનિંગ એ કરી નાખે, એના શરીરને પૂરી ખબર નથી હોતી. એટલા માટે કદાચ એ વાત શક્ય બનતી હશે કે એ 12મા કે 13મા રાઉન્ડના અંતે એ બાળકને એના બાપનો એ આશા ભરેલો ચહેરો દેખાતો હોય છે, આશા ભરેલી મમત્વ અને માતાનો એ ચહેરો દેખાતો હોય છે, બેનનો એ વાલ દેખાતું હોય છે. કારણ કે હું એમ નથી કહેતો કે નોકરી અને એમાંય સરકારી નોકરી સર્વસ્વ છે એમ નથી કહેતો, પણ આ જેને નક્કી કર્યું ને કે આખે આ પીડીએફમાં આપણું નામ આવવું જોઈએ, એના માટે પછી દુનિયાની બીજી એકેય હકીકત આના કરતાં મોટી નથી હોતી BIRADAR. કારણ કે સપનું એ સપનું હોય છે. અને આમાં એવા ઘણા લોકો છે કે જેને દાદ બાપુની એક કવિતા છે કે એક રંગો નહીં તું રંગ પલટીને આવ, તને માનવ ઘડ્યો છે જરા હટીને આવ. આ સફરમાં જે હટીને આવ્યા, કારણ કે મોતી ન્યા જ પડ્યું છે, ક્યાંય હંતાડ્યું નથી, તું જો હાચો હો તો હાચ વાટીને આવ. એવા ઘણા લોકો કે જે સતત હાચ વાટીને આવતા હોય છે. એવા ઘણા લોકો કે જે એના જીવનની રંગોળી, એના મા બાપની ઓળખાણ, બાપની ઓળખાણ થકી તો બધાય ઓળખાતા હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી, ન ભૂતો ન ભવિષ્યતિ. પણ એક ચસ્કો આમાં એવો છે BIRADAR કે આપણી ઓળખાણ કાંઈક પોતીકી હોવી જોઈએ. સ્ટેટસ કે સ્ટોરી એ નથી કે તમે જે વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ પર લગાડો છો એ તો 24 કલાક પછી વહી જાય. પણ ગામના પાદરમાં બેઠેલા આપણા બાપને કોઈક પૂછે ને કે તમારો છોકરો કે તમારી છોકરી શું કરે છે, અને એ જે જવાબ આપે ને એ આપણું વાસ્તવિક સ્ટેટસ હોય છે. અને આ સ્ટેટસ બનાવવા હાટું જેટલા લોકો મથતા હોય ને એ 24 કેરેટનું માણા હોય એમ કહી શકાય. કારણ કે 8 કે 10 કલાક એક જગ્યાએ બેસી અને વાંચવું એ કાંઈ કોઈ નાની હોની વાત નથી. મોબાઈલના ડિસ્ટ્રેક્શનથી દૂર રહી અને પોતાની જાત ઉપર સતત સંયમ રાખવો, જાતને જીતવા હાટું જાતને સતત હરાવતા રહેવું, આ નાની હોની વાત નથી. પણ વાત મારે એ કરવી છે કે પોતાની આખી જાત જોકી દીધા પછી, પોતામાં હોય એટલી તાકાત, શ્રદ્ધા, શક્તિ અને વિશ્વાસથી લડ્યા પછી કોઈ પણ પરીક્ષાનું જ્યાં પરિણામ આવે અને ત્યાં એનું નામ ન હોય ને, તો ઘણા એવા છોકરા હોય છે કે જે આ જિંદગીના મેદાનમાંથી ભાગી અને વયું જવાના અમુક પગલાઓ ભરતા હોય છે. તો એને એક અંગત સવાલ, એને એક અંગત સલાહ BIRADAR કે આપણે આ હાટું ચાલુ નહોતું કર્યું. કારણ કે motivation તો ત્યાંથી લઈ શકાય ને કે 1915થી ગાંધીજીની સફરની યાત્રા શરૂ થઈ હતી અને 1948 સુધી સતત મથામણ કરી, સતત લડત આપી, છતાંય આઝાદી હાટું એ માણસે પોતાનું જીવન ખપાવી દીધું, છતાંય ગાંધીજી આઝાદીને જોઈ નહોતા શક્યા. પણ એની મહેનત, એના પુરુષાર્થ અફળ ન ગયો. ઈશ્વરે એને એક એવા મકામ ઉપર લાવીને ઊભા રાખી દીધા કે ભારત આખું એને રાષ્ટ્રપિતાનો દરજ્જો આપે છે, ભારત આખું એને રાષ્ટ્રપિતાથી સંબોધે છે. ક્લબમાં નાચવાવાળો ચાર્લી ચેપલિન, આપણને ક્યાં ખબર હતી કે આખા વિશ્વ માટે એ આઇકોન બની જાય. માઇકલ જેક્સન હોય તોય ભલે, કોઈ પણ દુનિયાની મહાનતમ હસ્તી હોય તોય ભલે, આમાં તો હારા વહી જો લડા નહીં. તમે લડો છો તો આશા રાખીએ કે આવનારી ફાઇનલ પીડીએફમાં તમારું ઇનામ હોય છે, અને જો ન હોય તો દુનિયા બહુ મોટી છે BIRADAR, દમ લગાડી અને એકવાર ફરીથી લડી લેવાનું. મળીશું. જય શ્રી કૃષ્ણ.